પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાતની સ્થિતિ અંગે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી પર્યાવરણ દિવસની ઉજવણી સમયે ગુજરાતની સ્થિતિના કોંગ્રેસે આંકડા રજૂ કર્યા છે કોંગ્રેસ પ્રવક્તા પાથીવરાજ કાઠિયાવાડીએ ગંભીર આક્ષેપ કર્યા છે ગુજરાતની જંગલની જમીન પૈકી તેર હજાર આઠ હેક્ટર પર દબાણ હોવાના આક્ષેપ કરાયા છે દાદાનું બુલડોઝર આખા ગામમાં ચાલે પણ જંગલોના દબાણ પર બુલડોઝર કેમ ચાલતું નથી જંગલની ત્રણ હજાર સાતસો પચીસ પોઈન્ટ પંચાણું હેક્ટર જમીન ખાનગી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપવામાં આવી છે ગુજરાત સરકારને જંગલનો કેટલી ચિંતા છે તે દેખાય છે રાજ્યની ચાર હજાર છસોથી વધારે કંપની પર્યાવરણના નિયમોનું પાલન કરતી જ નથી નિયમોનું પાલન કરનાર જીપીસીબીના સ્ટાફનો અભાવ છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સાઠ ટકા સ્ટાફની જગ્યા ખાલી માત્ર

ગુજરાતના પર્યાવરણની સાચી સ્થિતિ સમજવાની જરૂર છે દાદાનું ગુલડોઝર ગામમાં ચાલે છે પણ જયારે ગુજરાતના જંગલોની વાત આવે તો ત્યાં ક્યાંક દાદાનું ગુલડોઝર થંભી જાય છે ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યના જંગલો ઉપર તેર હજાર હેક્ટર જમીન ઉપરનું દબાણ છે આ આંકડો મારો નહીં લોકસભાનો આંકડો છે ત્રણ હજાર સાતસો હેક્ટરથી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે જંગલની જમીન જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે આપી દેવામાં તો દાદાનું ભૂલગો ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં ચાર હજારથી પણ વધુ ફેક્ટરીઓ એવી છે કે જે પર્યાવરણ એન્વાયરમેન્ટ જોડે નોન કમ્પ્લાયન્સ પરિસ્થિતિમાં છે મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફેક્ટરીઓ પ્રદર્શન પ્રદૂષણ ઊભું કરતી હોય ત્યારે સૌની નજર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર થાય પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પણ સ્થિતિ દયાનીય છે સરકારના પોતાના આંકડા એવું કહે છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં 60% ટકાથી વધુ વેકેન્સીઓ છે જગ્યાઓ ખાલી છે કર્મચારીઓ નથી એટલે માત્ર ચાલીસ ટકાથી આખું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ચાલે છે ત્યારે આ આંકડાઓ સ્પષ્ટ દર્શાવે છે કે ગુજરાત રાજ્યની સરકારને પર્યાવરણની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને જંગલોની કેટલી ચિંતા છે ગુજરાત રાજ્યની સરકારને કલાઇમેટ ચેન્જ માટેની કેટલી ચિંતા છે અને એવું નહીં કેન્દ્ર સરકારના નવા પ્રોજેક્ટ આવે નગર કરીને એક આખો પ્રોજેક્ટ આવ્યો જે દેશના સાત રાજ્યોમાં લાગુ પડ્યો પણ ગુજરાતમાંથી પ્રધાનમંત્રી આવતા હોય ગુજરાતમાંથી ગૃહમંત્રી આવતા હોય એ સાત રાજ્યમાં નગરબંધ યોજનાના જે કહી શકાય કે જે હંડ્રેડ ડેઝનો એક્શન પ્લાન હેઠળના સાત રાજ્યો છે એમાં ગુજરાતનો સમાવેશ નથી આ સ્પષ્ટ દર્શાવે છે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારને ગુજરાતનો કરારો થપડ મારવામાં આવ્યો એ સ્પષ્ટ દર્શાવે છે આમ તો માપી હોય તો મોસાડમાં હોય તો બાળકને ચિંતા ન થવી જોઈએ પણ આ તો ઊંધું થઈ રહ્યું છે કે જયારે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી બંને ગુજરાત થી આવતા હોય છતાં પણ ગુજરાત સાથે અન્યાય થાય અને આ પ્રકારના પ્રોજેક્ટો બીજા રાજ્યોને આપવામાં આવે અને તેમાં સમાવેશ ચિરાગ પાટડીયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ